Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્ર 91મો અધ્યાય અને 14મી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, તેણે મારા પર પોતાની પ્રીતિ બેસાડી છે, માટે હું તેને બચાવીશ. તેણે મારું નામ જાણ્યું છે, માટે હું તેને ઊંચો કરીશ. ઈશ્વર પર જ્યારે માણસ પ્રીતિ કરે છે, એવા સમયે ઈશ્વર એમને બચાવે છે અને ઈશ્વરનું નામ જાણે છે ત્યારે ઈશ્વર એમને ઊંચા પણ કરે છે. પરંતુ આપણે ઈશ્વરને જાણ્યા વગર જ ઊંચા થવા માગીએ છીએ, ઈશ્વરને પ્રેમ કર્યા વગર જ આપણે બચી જવું છે નરકથી, એ અશક્ય છે. જ્યારે જ્યારે આપણે નરકથી બચવા માટે, પાપથી બચવા માટે કોશિશ કરીએ છીએ, તો ઈશ્વરે આપેલા વચનોને આપણે ફોલો કરવું પડશે. ઈશ્વર આપણને જે વચન આપે છે તેનું પાલન કરવું પડશે. પછી એ કેટલું એ કડક હોય અને કેટલું એ કઠિન હોય, કડવું હોય. સત્ય હંમેશા કડવું હોય છે અને એ કડવાને આપણે જ્યારે ગ્રહણ કરીએ છીએ, એવા સમયે આપણે આશીર્વાદોના વારસ બનીએ છીએ. એવી જ રીતના જ્યારે આપણે પ્રભુને પ્રેમ કરીએ છીએ, અહીંયા ખાલી એક દિવસની વાત આવતી નથી, જિંદગીભરની વાત આવે છે. આપણું જીવન એ ઈશ્વર માટે વ્યતીત કરવાનું છે. તેણે મારા પર પોતાની પ્રીતિ બેસાડી છે. ખાલી ચાલતા ચાલતા નથી આપણે પ્રભુને કહીએ કે પ્રભુ, અમે તમને પ્રેમ કરીએ છીએ. હરેક સંજોગોમાં, હરેક પ્રસંગોમાં આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ. તેને કહેવાય ઈશ્વરને માટે મરવા તૈયાર થઈ જવું પડે ત્યાં સુધીનો પ્રેમ છે. મને ઘણી વખત લાગે કે કેવી રીતના લોકો શહીદી વહોરે છે, જ્યારે નાના હતા ત્યારે કેવી રીતના પ્રભુને માટે મરી જતા હશે, એ સવાલ થતો હતો. પરંતુ અત્યારે જ્યારે સતાવણીઓ થાય છે, મુસીબતો આવે છે, સેવાને માટે પ્રોબ્લેમો ઊભા થાય છે, તો છતાં પણ દુઃખ વેઠીને પણ સેવા કરો. ઈશ્વરે આપેલી સેવા છે, ઈશ્વરે સોંપેલું કામ છે, એને કેમ છોડી દેવાનું, એવા મને વિચાર આવે. ઈશ્વર પ્રત્યે જો પ્રેમ હશે તો આપણે હર કોઈ દુઃખ એમના માટે વેઠવાને માટે તૈયાર હોઈશું. બાકી દુનિયામાં જોવા જાય તો બહુ ધંધા રોજગારો જીવવાને માટે મળી જશે, પરંતુ સેવાને માટે લોકો પસંદ કરશે નહીં. દુનિયામાં જવાનું હોય તો બહુ આસાન છે, પરંતુ જ્યારે આપણે સેવાને પસંદ કરીએ છીએ, ક્યારે પસંદ કરીશું? જ્યારે પ્રભુને પ્રેમ કરીશું ત્યારે. દુનિયામાં બહુ બધા પ્રેમો છે, દુનિયામાં બહુ બધી સવલતો છે, દુનિયામાં બહુ બધા ધંધા રોજગારો છે. આ આપણે સેવાને માટે ધંધા રોજગાર કરતા નથી, પરંતુ જ્યારે દુઃખો આવે છે એવા સમયે ઈશ્વર પ્રત્યે પ્રેમ છે એટલા માટે એમને વળગી રહીએ છીએ. પ્રીતિ બેસાડેલી છે ઈશ્વર પર, એટલા માટે દુઃખમાં પણ ત્યાં ટકી રહીએ છીએ, નભી રહીએ છીએ, દટાઈ રહીએ છીએ કે પ્રભુ કોઈને કોઈ દિવસે એવો તો ઉપાય આપણા માટે કરશે કે અત્યારે જે પ્રોબ્લેમમાંથી આપણે જઈ રહેલા છે, દબાણ મહેસૂસ કરીએ છીએ, બંધન મહેસૂસ કરીએ છીએ, એમાંથી આપણે નીકળી શકીશું એવી આશા આપણા જીવનમાં હોય છે. તેથી આપણે શું કરવાનું છે કે આપણા તરફથી પ્રથમ ઈશ્વરને આપણે પ્રીતિ કરવાની છે, ઈશ્વરને પ્રેમ કરવાનો છે. જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાય છે ત્યારે સિમ્પલ પેલા વાક્ય બોલાય છે, પરંતુ એ બધી પબ્લિકની મધ્યમાં બોલાય છે. પબ્લિકની મધ્યમાં બોલાય છે, બહુ સિમ્પલ, પરંતુ એટલા એ અસરકારક છે અને એટલા બધા એ મજબૂત છે કે તેને તોડી શકાય નહીં. ગીતોનું ગીત 8 અને 6માં જણાવે છે, શોર્ટ ભાગ, કેમ કે પ્રીતિ મોત સમાન બળવાન છે. એવી જ રીતના કરાર કરેલો છે એ પણ બળવાન છે અને એ તોડી શકાતો નથી. અને જેમના જીવનમાં તૂટી જાય છે એ મુસીબતોમાં આવી જાય છે. જ્યારે રૂથની પાસે કશું જ નથી, એવા સમયે એ ઇસરાયેલ દેશમાં નાઓમીની સાથે જવાને માટે તૈયાર થાય છે. નાઓમીને પ્રેમ કરે છે. કશું નથી નાઓમીની પાસે, નાઓમીની પાસે ઘોડો નથી, બંગલો નથી, પૈસો નથી, ખેતર નથી, કશું નથી. પરંતુ નાઓમી પ્રત્યે આ રૂથને પ્રેમ હતો. રૂથ પ્રત્યે પણ નાઓમીને પ્રેમ હતો અને તેથી એકબીજાને તેઓ વળગી રહે છે. આજના જમાનામાં આ દાખલો આપવો બહુ સહેલો છે. આ કેટલા ટકા સાચું આજના યુગમાં આપણે કદી એ નહીં કરી શકીએ, પરંતુ બાઇબલ કહે છે એ પ્રમાણે થયેલું છે, થઈ શકાય છે, ઈશ્વરના વચનો દ્વારા કરી શકાય છે. રૂથ 1:17માં જણાવે છે, જ્યાં તું મરશે ત્યાં જ હું મરીશ ને ત્યાં જ હું દટાઈશ. જો મોત સિવાય બીજું કંઈ મને તારાથી જુદી પાડે તો યહોવા મારું મોત આણે ને એથી પણ વધારે દુઃખ દે. હવે નાઓમીને ખબર પડી કે આ છોડવાની નથી, મારા પ્રત્યે એમને પ્રેમ છે, મારી પાસે કશું નથી, હું વૃદ્ધ થયેલી છું, હું કોઈ દીકરો પણ આપી શકું એ સ્થિતિમાં નથી, પરંતુ તો છતાં મને વળગી રહેલી છે, મારા પ્રત્યે પ્રેમ છે. તેથી પછી નાઓમીએ પણ એને ત્યાં જ રહી જા એવું કહેવાનું પડતું મૂક્યું. જ્યારે ઈશ્વરને આપણે પ્રેમ કરીએ છીએ, ઈશ્વર સંગાતે ચાલીએ છીએ, ઈશ્વર જે સર્વ આજ્ઞા આપે છે, કઠિન હોય, ધીમે ધીમે પાળવાને માટે કોશિશ કરીએ છીએ. ઘણી વખત સવાલ પૂછી નાખીએ, ઘણી વખત ઈશ્વરને કહીએ કે કેમ તમે મારા જીવનમાં આ દુઃખો આવવા દીધા, આણ્યા? પરંતુ પછી 2 દિવસ પછી આપણને ફરીવાર પસ્તાવો થાય છે, આપણે ખોટા છીએ અને પ્રભુ સાચા છે. દુઃખ આણીને આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ કે નહીં?
એ ઈશ્વર તપાસવા માગે છે. આપણો પ્રેમ બદલાઈ તો નથી જતો ને? એ પ્રમાણે પ્રભુ જોવા માગે છે. ગીતશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે કે તેઓએ મને ચાહ્યો નહીં, એટલે ઇસરાયેલ લોકોએ પોતાનો પ્રેમ બદલી નાખ્યો, બાઆલને આપી દીધો પ્રેમ, બાઆલની પૂજા કરવા લાગ્યા અને ઈશ્વરને ચાહવાને બદલે એ લોકોએ બીજાને ચાહવા લાગ્યા અને ત્યાં ઈશ્વરે પણ એમને પછી છોડી દીધા. આજે આપણી ચાહત કોના માટે છે? ઈશ્વર માટે છે કે કોઈ વ્યક્તિને માટે છે? તે આપણે જોવાની જરૂર છે. વ્યક્તિ આપણને કશું આપી શકવાનું નથી. જ્યારે ઈશ્વરને આપણે ચાહીએ છીએ, ઈશ્વરને આપણે ફોલો કરીએ છીએ, ત્યારે ઈશ્વર પાસે આપણને આપવાને માટે ઘણું બધું છે. મનુષ્ય બી આપણને આપી શકે છે, પુષ્પગુચ્છ આપી શકે છે, નહીં તો સારા શબ્દ આપી શકે છે, પણ જિંદગીભર એ આપણી હરેક કષ્ટોમાં ઊભા રહેવાના માટે સક્ષમ નહીં હોઈ શકે. પરંતુ ઈશ્વર આપણી સમક્ષ એ પ્રમાણે દુઃખોમાં ઊભા રહીને આપણને હેલ્પ કરે છે. તો આ દિવસોમાં આપણે પસંદ કરીએ કે આપણે કોને પ્રેમ કરીએ અને ઈશ્વરને જાણીએ કે વ્યક્તિઓને જાણીએ. ઊંચા થવાને માટે નહીં, બચવાને માટે નહીં, પરંતુ ઈશ્વરને સાચા હૃદયથી પ્રેમ કરીને ઈશ્વરને આપણે કહી શકીએ છીએ કે ઈશ્વર, અમે તમને પ્રેમ કરીએ છીએ, તમે અમારા માટે ઘણું બધું કર્યું છે, અમે તમને પ્રેમ કરીને કંઈક અમે થોડીક ગિફ્ટ આપવા માગીએ છીએ. એ પ્રમાણે આપણે કહી શકીએ છીએ અને આપણો પ્રેમ પ્રદર્શિત કરી શકીએ છીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો પર તમારી અનુગ્રહની દ્રષ્ટિ રાખો. આજે દુનિયાના ખોટા પ્રેમમાં તેઓ સંકળાયેલા હશે, એ હરેક સંબંધોને તોડીને પ્રભુ તમારા પ્રત્યે પ્રીતિ કરે એવી કૃપા અમે માગીએ છીએ. તમે એમને બચાવજો, તમે એમને ઊંચા કરો એવી કૃપા માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.